11 વાગ્યે મોરબી કચ્છ હાઈવે યુદ્ધના ધોરણે રિપેર કરી પુનઃ શરૂ કરાયો હોવાની મોરબી જિલ્લા પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. મંત્રીએ જણાવ્યું હતું કે માળિયાના હરિપર પાસે કે જ્યાં મચ્છુ નદીના પાણી ફરી વળતા કચ્છ મોરબી હાઈવે બંધ કરાયો હતો, જે ભારે વાહન સહિત તમામ વાહનો માટે યાતાયાત ફરી શરૂ કરવામાં આવ્યો છે.
મચ્છુ નદીમાં આવેલા પૂરનું પાણી માળિયા વિસ્તારમાં ફરી વળ્યું હતું, ત્યારે માળિયાના હરિપર નજીક મોરબી કચ્છ હાઈવે પર મચ્છુ નદીના પાણી આવી જતા મોરબી કચ્છ નેશનલ હાઈવે 2 દિવસથી બંધ કરવામાં આવ્યું હતું. ગઈકાલે બુધવારે મંત્રી, સ્થાનિક ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા સહિતનાએ આ સ્થળની મુલાકાત લઈ હાઈવેના રિપેરિંગની યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાવી હતી અને ત્યારબાદ ગત રાત્રિના પ્રથમ નાના વાહનો માટે વાહન વ્યવહાર શરૂ કરાયો હતો. જ્યારે ગઈકાલ બુધવારની બેઠકમાં મંત્રીએ નેશનલ હાઈવેના અધિકારીઓને સવાર સુધીમાં ભારે વાહનો માટે હાઈવે ચાલુ કરવો શક્ય છે કે કેમ તે બાબતે સવાર સુધીમાં ચકાસણી કરી report આપવા જણાવ્યું હતું. અને આજે 29 ઓગસ્ટે મંત્રીએ ફરી આ અસરગ્રસ્ત સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં ભારે વાહનો માટે નેશનલ હાઈવે ચાલુ કરી શકાય તે બાબતે નેશનલ હાઈવે દ્વારા મંત્રીને report કરતા મંત્રીએ નેશનલ હાઈવે તેમજ પોલીસ વિભાગ અને સ્થાનિક વહીવટીતંત્રને હાઈવે પર ભારે વાહનો સહિત તમામ યાતાયાત ફરી પૂર્વવત કરવા સૂચના આપી તમામ વાહન વ્યવહાર શરૂ થયાની સ્થળ પરથી સત્તાવાર જાહેરાત કરી હતી.
માળિયા પાસે નેશનલ હાઈવે મોરબીથી કચ્છ જવા માટેનો જે આખી નાઇટ અમે રિપેરિંગ કરીને આજે 10 વાગે એટલે કે 10:30 11 વાગે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ. તમામ યાતાયાત કરનારા ટ્રક, કાર બધા મિત્રોને વિનંતી કરું છું કે શાંતિથી અત્યારે અહીંયા ટ્રાફિક ન થાય એ રીતનું રોંગ સાઈડમાં પણ ન ચાલે. આ ખૂબ મહત્ત્વનો રોડ હતો નેશનલ હાઈવે, જે 24 કલાકથી બંધ પડ્યો હતો. આખી નાઇટ અમારા પ્રશાસને કામ કર્યું છે. નેશનલ હાઈવે અને અમારી ટીમ, કલેક્ટર બધા જ અમે જાગીને આ રોડ અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ કર્યો છે. મોરબીના તમામ ગામોના સંપર્ક સાથે અત્યારે તમામ યાતાયાત શરૂ થઈ ચૂકી છે. તમામ ગામોના બપોર સુધીમાં અમે લાઇટ પણ પૂર્ણ કરી દઈશું. માટે આ રોડ જે મહત્ત્વનો પ્રશ્ન હતો મોરબીનો એ સંપૂર્ણપણે અત્યારે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ અને શરૂ થયો છે.
આ વેળાએ મંત્રી સાથે મોરબી માળિયા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પુરવઠા અધિકારી સંદીપ વર્મા, માળિયા મામલતદાર કેવી સાનિયા સહિત અધિકારી, સ્થાનિક પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌરાષ્ટ્ર.